ખેડૂત મિત્રો, આપણે વાત થઈ હતી કે ધીમે ધીમે ખેડૂતો એની જાતે કામ કરતા થઈ જાય એ રીતે આપણે માર્ગદર્શન આપવું છે. તો આની પહેલાં આપણે છ થી સાત પ્રકારના ફોર્મ ભરતા શીખેલા, એ રિપીટ નથી કરતો. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન અંદર જઈને જોઈ જજો. આજે આપણે ખેડૂતો જાતે વેચાણ થઈને જમીન આવે, એટલે કે ખરીદેલી જમીન હોય એને વેચાણ નોંધ કહેવાય, એ થઈને આવે તો એનું ફોર્મ કેવી રીતે ભરવું અને જાતે કેવી રીતે એની એકસો પાંત્રીસની નોટિસ પડાવવા માટે તેની વિધિ કરવી એ હું તમને શીખવાડું છું. બરાબર સમજજો. અહીંયા એક ફોર્મ આપેલું છે. આ ફોર્મને અહીંયા તમે જુઓ, વેચાણ માટેનું ફોર્મ છે. વેચાણ નોંધ કરવા, આમ તો એ જનરલ ફોર્મ છે, એટલે એ વેચાણ, ભેટ, સહભાગીદારી હક, સર્વે નંબર અલત બલત થયેલા હોય એની નોંધનો એક અરજીનો નમૂનો છે. એમાંથી આપણે અત્યારે વેચાણ નોંધ સમજીએ છીએ, એટલે કે વેચાણ થઈને જમીન આવે એને કેવી રીતે નોંધ કરવા માટે તેને ચડાવશો. અહીંયા અદર અરજદારનું નામ લખો, એટલે મારું નામ રમણીકભાઈ કોટડીયા યુટ્યુબવાળા. અહીં સરનામું શિવમનગર, મોરબી, રાજકોટ. અહીંયા તારીખ લખી નાખો આજની. અહીંયા મારા મોબાઈલ નંબર જે કંઈ લાગુ પડતા હોય એ લખી નાખું. એટલે અહીંયા મારી વિગત થઈ. પોસ્ટલ એડ્રેસ પૂરું લખવું અહીંયા. અહીંયા મોબાઈલ નંબર ખાસ લખવો, ઉકલે એવા અક્ષરે લખવો. પછી અહીંયા તૈયાર ફોર્મ આપેલું છે. અહીંયા તમારા જિલ્લામાંથી તાલુકામાંથી મળી જશે. એ અહીંયા રાજકોટ હોય તો રાજકોટ, મોરબી હોય તો મોરબી, જુનાગઢ હોય તો જુનાગઢ, જેતપુર હોય તો જેતપુર, ગોંડલ હોય તો ગોંડલ. એ ઈ ધારાનો તાલુકો હાથથી ફેરવીને લખી શકો, બીજાનું ફોર્મ હોય તો એમાં કશો વાંધો આવતો નથી. તો અહીંયા પણ તમારે ફેરવી નાખવું. રાજકોટ હોય તો રાજકોટ, અમદાવાદ, ધંધુકા, મોરબી, જે કંઈ લાગુ પડતું હોય તે, તાલુકાના મોજે ગામ જે લાગુ પડતું હોય તે તે ગામ, કાલાવડ, જે કંઈ ગામ લાગુ પડતું હોય એ અહીંયા લખી નાખો. એટલે એ આટલો પહેલા ફકરાની અંદર હાલના જમીન ધારણકર્તાની વિગત. અહીંયા તમારો નામ લખો. મારું નામ છે રમણીકભાઈ કોટડીયા અને મારી સાથે જેના જેના નામ હોય તો બધાના નામ અહીં લખી નાખવાના. એક જ ખાતા નંબર છે બસો ને પિચાસી. જે ખાતા નંબર અહીંયા જાજા ખાતા લખવાની નથી, એક જ ખાતાની વિગત લખવાની છે. બીજા ખાતાની હોય તો જુદી ફોર્મ ભરીને જુદી એન્ટ્રી પડાવવાની છે. અહીંયા જે જે એ જમીનમાં જે ફેરફાર કરવાનો થતો હોય તે, જે જમીનનો ફેરફાર કરવાનો થતો હોય તે, એટલે એના સર્વે નંબર, સર્વે નંબર પાંચસો ને છ્યાસી અહીં લખી નાખ્યા. હવે શું ફેરફાર કરવાનો છે તો ક્ષેત્રફળ, આખું ક્ષેત્રફળ છે એ વેચાય છે કે થોડું? દાખલા તરીકે આખી જમીન જે છે, હાલની જમીન મારી એક છ્યાસી પચાસ છે, આ મારી આખી જમીન થઈ. એમાંથી મારે વેચવાની છે કેટલી? એટલે કે ઉપરોક્ત જમીન પૈકી નીચે જણાવેલ નામ ધારણકર્તાના નામે હક કે ફેરફાર કરવાની થાય છે. તો ઉપરોક્ત જમીન મારા નામે હતી, હવે કોના નામે કરવાની થાય છે? તો એ જે છે એ માનો કે તુષારભાઈ રમણીકભાઈ કોટડિયાના નામે કરવાની થાય છે, અથવા અહીં એક્સ વાય ઝેડ જે વ્યક્તિ હોય એના નામે. સર્વે નંબર જે છે આવડો આ હતો ને જમીનનો ફેરફારવાળો, એ સર્વે નંબર અહીંયા કે પાંચસો ને છ્યાસી. એમાંથી કેટલી ફેરફાર કરવાની થાય છે? આ એક છ્યાસી પચાસ પૂરી થાય છે? ના, અહીંથી મારે એંસી નેવું પચાસ પંચાણું જે લખવું હોય તે એટલી જમીન મારે ફેરફાર કરવાની થાય છે. હક દાખલ કરવાના ફેરફારનો કારણ શું છે? તો એનો દસ્તાવેજ થયો હોય એટલે અહીં લખી નાખવાનું વેચાણથી હક દાખલ.
જે રીતે થતો એને આપણે વેચાણનો નમૂનો લઈએ છીએ એટલે વેચાણથી હક દાખલ એમ મેં અહીંયા લખી નાખ્યું. હવે અહીંયા શું કરવાનું છે? અહીંયા આખી લખી નાખીએ કે મારી હાલની જમીન સર્વે નંબર પાંચસો ને છ્યાસી છે, જેમાંથી મેં એંસી પંચાણું અથવા જે હોય તે હેક્ટર આરે આટલા એટલી જમીન વેચાણ આપેલ છે. આ સાથે વેચાણ દસ્તાવેજ સામેલ છે. પતી ગયું, આ કામ પૂરું થઈ ગયું. હવે નીચે મારે શું કરવાનું છે બિડાણમાં? તો બિડાણમાં અહીં લિસ્ટ આપેલું છે, જુઓ. અત્યારે આપણે અર્જુન આંખ રાખવાની છે એટલે આ જ વસ્તુ જોવાની છે. વેચાણ થઈને આવી છે તો વેચાણ સમયે રજિસ્ટર દસ્તાવેજની નકલ જોડવાની છે, તો અહીં ટીક મારી દઉં, વેચાણ દસ્તાવેજની નકલ. પછી ખેતીની જમીનના કિસ્સામાં ખરીદનાર ખાતેદારોનો દાખલો રજૂ કરવાનો છે. તો ખરીદનાર જે છે એનો ખેડૂત ખાતેદારનો દાખલો, બધા કહેતા હોય તો મરજિયાત થઈ ગયો, જોડવાનો છે ભાઈ, નકર આખી લિંક જોડવાની છે એટલે જોડી દો અને લિંક પણ સાથે જોડી દો. મુખ્ય દરજ્જે વેચાણ થતું હોય એવા કિસ્સામાં મુખત્યારની નકલ, મુખત્યારનામું હવે લાગુ પડતું નથી એટલે આપણે ચોકડી મારી દઈએ. બોજો હોય તો બોજા મુક્તિનો દાખલો ખાસ કઢાવી લેવાનો, બેંકનો બોજો હોય એનું એનઓસી લઈને સાથે જોડી દેવાનું, ટીક મારી દીધું. સગીર હોય તો એ સક્ષમ અધિકારીની મંજૂરી એ આપણે લાગુ પડતી નથી એટલે આટલું જોડી દીધું આપણે, અને અહીંયા હું સહી કરી નાખું, બસ પતી ગયું. આથી વિશેષ કાંઈ છે જ નહીં. આટલું કામ તો ખેડૂતો આરામથી જાતે કરી શકશે. તો હું રમણીકભાઈ કોટડીયા આ રીતે તમને નેક્સ્ટ ટાઈમ વસિયત, ભેટ, સહભાગીદારી હક એ વગેરે શીખવાડીશ, એ બરાબર શીખી લેજો તો તમે જાતે કામ કરતા સો ટકા થઈ જશો. મારો હેતુ એ છે કે ખેડૂતો પોતાની જાતે કામ કરતા થાય અને પોતાનો રેવન્યુ રેકોર્ડ પોતે ચોખ્ખો રાખે, એટલે કે તમે તમારા વકીલ બનો. આ નેક્સ્ટ ટાઈમ આપણે આ વસ્તુમાં બીજી બાબતો રેવન્યુ રેકોર્ડમાં હું તમને જાતે કરતા શીખવાડીશ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.